Sahajanand Swami મહારાજની જય. Nari ratna Kutch ભુજના મોંઘીમાં. કચ્છમાં સત્સંગના મંડાણ કરાવવામાં જેમનો સિંહફાળો રહ્યો છે એવા ભુજના મોંઘીમાં, કે જેઓ સદગુરુ રામાનંદ સ્વામીના સમયથી પાયાના સત્સંગી હતા. એક સમયે સદગુરુ રામાનંદ સ્વામીએ લોજમાં ચાલતા આશ્રમમાંથી બે સંતો મુક્તાનંદ સ્વામી તથા દેવાનંદ સ્વામી તેમને સંસ્કૃતના અભ્યાસ અર્થે ભુજ મોકલેલા. આ બંને સંતો ભુજમાં ધર્મશાળામાં ઉતારો કર્યો, પણ આ ધર્મશાળામાં યાત્રાળુઓની અવરજવરને લીધે સંતોને અભ્યાસ કરવા માટે યોગ્ય વાતાવરણ મળતું નહીં. બંને સંતો શાસ્ત્રીજી પાસે પાઠશાળામાં સંસ્કૃતનો અભ્યાસ કરતા અને ભોજન માટે માધુકરી વૃત્તિનો સહારો લેતા. આ એ સમયની વાત છે જ્યારે સંતો સ્ત્રીઓના હાથે અપાતી ભિક્ષા પણ સ્વીકારતા. ભુજમાં રહેતા સુંદરજી સુથારના બા મોંઘીબા, એમની પાસે તેઓ ક્યારેક ભિક્ષા માંગવા જતા અને મોંઘીબા તેઓને ભાવથી ભિક્ષા આપતા. તેથી બંને સંતોને ભિક્ષા આપતા, તેથી તેમને મોંઘીબાને નિવાસસ્થાન માટે વાત કરવી એવો વિચાર આવ્યો. બંને સંતોએ બીજા દિવસે મોંઘીબાને મળી અને વાત કરી કે અભ્યાસ કરવા માટે જો એકાદ ઓરડી એકાંત હોય ત્યાં મળી જાય તો અમને અનુકૂળ રહે. મોંઘીબા કહે, ભલે, મારા દીકરાઓને આ અંગે પૂછી અને તમને જણાવીશ. મોંઘીબાએ તે જ દિવસે પોતાના પુત્રો સુંદરજી તથા હિરજીને કહ્યું કે લોજ ગામથી અભ્યાસ માટે આપણા ભુજમાં સંતો ધર્મશાળામાં આવેલા છે, તે તેમને અભ્યાસ કરવામાં ખૂબ જ ખલેલ પડે છે, તો તેઓ એકાંત મળી શકે તેવી ઓરડીની શોધમાં છે. બંને સાધુ મારા મતે તો ઘણા સારા છે. ત્યાં તો હિરજીભાઈએ પોતાના બાને સાધુઓનો વિશ્વાસ ન કરવાની સલાહ આપી. એ જ સમયે બંને સંતો મોંઘીબા પાસે ભિક્ષા લેવા માટે આવ્યા. મોંઘીબાએ બંને દીકરાઓને કહ્યું કે જુઓ દીકરાઓ, આ સંતો જ ઉતારો શોધી રહ્યા છે. સુંદરજીભાઈ તથા હિરજીભાઈ એ બંને સંતોના દર્શન માત્રથી શાંતિ અનુભવી. બંને ભાઈઓએ તેમના બાને કહ્યું કે બા, આ સાધુઓ તો શાંતિ પમાડે તેવા છે, માટે તેમને ઉતારો આપવામાં કાંઈ તકલીફ નથી. વળી બંને સંતો હોવાથી તેમનો ઉતારો પણ ગૃહસ્થથી જુદો જ રખાશે. આપણા પીપળાના વૃક્ષવાળા ઘરમાં તેમને ઉતારો આપવામાં કંઈ વાંધો જણાતો નથી. તેમણે સંતોને પૂછ્યું કે અમારે એક ઓરડો છે, પણ તેમાં ભૂતનો નિવાસ છે, તમને તેની જગ્યામાં રહેવાનું ફાવશે?
બંને સંતોએ કહ્યું કે હા, કારણ કે અમને તો કોઈ ભૂત કાંઈ કરશે જ નહીં. અને બંને સંતો તે જ રાત્રિએ તે ભૂતિયા ઓરડામાં રહેવા ચાલ્યા ગયા. ધર્મશાળા છોડી દીધી. તે જ રાત્રે જ્યારે બંને સંતો ફાનસના પ્રકાશમાં પોતાના પાઠ તૈયાર કરતા હતા ત્યાં તો ઘણા ભૂત આવ્યા. તેમણે પૂછ્યું, તમે બંને કોણ છો? મુક્તાનંદ સ્વામીએ જવાબ આપ્યો કે અમે ભગવાનના સાધુ છીએ. કેમ? ત્યારે ભૂત કહે કે આ ઓરડો તો અમારું રહેઠાણ છે, જો તમે અહીં રહેવાના હો તો પછી અમારે ક્યાં જવું? મુક્તાનંદ સ્વામી કહે કે તમે જાઓ બદ્રિકાશ્રમમાં, ત્યાં જઈ અને ભગવાનનું ભજન કરજો. આટલું કહી અને મુક્તાનંદ સ્વામીએ સર્વે ભૂતો ઉપર પાણીની અંજલિ છાંટી અને ત્યાં જ બધા જ ભૂતોને ત્યાંથી બદ્રિકાશ્રમ રવાના કરી દીધા. રાત્રે બંને સંતો પીપળાના ઝાડ નીચે જ સૂઈ ગયા. બીજા દિવસની સવાર થઈ. આ બંને ભાઈઓએ પૂછ્યું, કેમ છો સ્વામી? રાત્રે ભૂત આવીને તમને કંઈ હેરાન તો નથી કર્યા ને? મુક્તાનંદ સ્વામીએ જવાબમાં કહ્યું કે બધા જ ભૂત મળીને આવ્યા તો હતા, અમે તેમને વર્તમાન ધરાવ્યા અને બદ્રિકાશ્રમમાં તપ કરવા મોકલી દીધા. મોંઘીબા તથા બંને ભાઈઓએ આવા જવાબની તો આશા જ નહોતી રાખી. ત્રણેયને પ્રતીતિ થઈ આવી કે આજ ભગવાનના ખરા સાધુ ગણાય. ત્યારે બંને ભાઈઓ મોંઘીબાને કહે છે કે બા, તમે સાધુઓને ખરા જાણ્યા, જેથી આપણને આજે આ અમૂલ્ય પ્રાપ્તિ થઈ છે. પછી તો ત્રણેય મા દીકરાઓ સંતોની વાત દરરોજ સાંભળતા. આમ ધીમે ધીમે સત્સંગ તરફ ઢળતા ઢળતા સત્સંગી થયા. સુંદરજીભાઈએ પાઠશાળાના શાસ્ત્રીને ભલામણ કરી, આ બંને સાધુઓને સારી રીતે ભણાવજો હો, જરૂર પડે દિવસમાં બે વખત પણ ભણાવજો, કારણ કે આ બંને સાચા સાધુ છે. સુંદરજીભાઈએ પોતાને ત્યાં આવેલા સંતોની વાત ગંગારામ મલને કહેતા તેઓ પણ વાલજીમલ સાથે મુક્તાનંદ સ્વામી તથા દેવાનંદ સ્વામીના દર્શને આવ્યા. મુક્તાનંદ સ્વામીની ઉપદેશાત્મક વાતોથી સૌએ રાજી થઈ અને સત્સંગ સ્વીકાર્યો. બંને સંતોને તેમનો અભ્યાસ પૂર્ણ થયા પછી પણ થોડો સમય રોકાયા. ત્યારબાદ સુંદરજીભાઈ, હિરજીભાઈ, ગંગારામ મલ, વાલજીમલ આ બંને સંતોની સાથે જ લોજ આવ્યા અને ત્યાં રામાનંદ સ્વામીના દર્શન કર્યા અને સંતોએ આ પાંચે નવા સત્સંગીઓ સાથે ભુજ પધાર્યા. આમ ભુજમાં સત્સંગની શરૂઆત થઈ, જેનું સમગ્ર શ્રેય મોંઘીબાને જાય છે તેમ કહેવામાં પણ અતિશયોક્તિ જરાય નથી. ભુજના મોંઘીમાં નામ પ્રમાણે જ સમગ્ર કચ્છના સત્સંગ માટે ખરેખરા ખરા અર્થમાં મોંઘા જ છે. આ પ્રસાદીનો પીપળાનો ઝાડ હજુ પણ ભુજ ધામમાં પ્રસાદી મંદિરની બાજુમાં દર્શન આપી રહ્યો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.